તો સ્વાગત છે બધાનું આપણી ચેનલમાં. Instagram માં તમે જે અકાઉન્ટ તમારું હોય તેને પ્રાઇવેટ કે પબ્લિક કઈ રીતે કરવાનું હોય છે. પ્રાઇવેટનો અને પબ્લિકનો મતલબ એટલે પબ્લિક એટલે કે તમારે જે કોઈ બી આઈડી સર્ચ કરે એટલે તમારા ફોલોવર્સ, તમારા વિડીયો કે તમારા ફોટો જોઈ શકે. પ્રાઇવેટનો મતલબ એટલે કે કોઈ પણ તમારા ફોલોવર્સ કે તમારા ફોટો કે તમારા રીલ્સ કે તમને તમારી પરવાનગી એટલે કે તમને ફોલો તમે કરો તે લોકોને, તો તમારો જે છે તે ફોટો અને તમારા ફોલોવર જોઈ શકે છે. તે નવા અપડેટ મુજબ કઈ રીતે તમારે જોવું તે આગળના અપડેટ માહિતી આપવાની છે, તો ખાસ કરીને વિડીયોને પૂરો જોજો. તો Instagram નું અકાઉન્ટ તમારે પ્રાઇવેટ અને પબ્લિક કઈ રીતે કરવાનું છે, તો સૌપ્રથમ તમારે જે થ્રી ડોટ છે તેમાં તમારે ટેપ કરવાનું રહેશે. થ્રી ડોટમાં તમે ટેપ કરશો ને એટલે તમારા સામે આ રીતે કંઈક નવું આવી જશે. હવે તમારી જે અકાઉન્ટ પ્રાઇવેટ અને પબ્લિક હતું ત્યાં અહીંયા પહેલે વહેલા આવતું. હવે જે અપડેટ મુજબ છે તો અહીંયા તમે જોઈ રહેશો તો અકાઉન્ટ પ્રાઇવેસી, જે તમે અકાઉન્ટ પ્રાઇવેસી નીચે સ્લીપ કરશો ને તેમાં તમારે ટેપ કરવાનું છે. તમારી જે અકાઉન્ટ પ્રાઇવેસી છે તેમાં તમારે અહીંયા જોઈ રહ્યા છો તમે તો અકાઉન્ટ પ્રાઇવેસી છે, તેને પછી નીચે સ્લીપ કરશો ને એટલે આ રીતે કંઈક નવા નવા ઓપ્શન તમે જે હશે. તો તમારી જે અકાઉન્ટ પ્રાઇવેસી છે ને તેમાં તમારે જવાનું છે. જેમ કે અહીંયા જોઈ રહ્યા છો આપણે અકાઉન્ટ પ્રાઇવેસી, તો આપણું જે અકાઉન્ટ છે તે પબ્લિક છે. તો હવે આપણે એને પ્રાઇવેટ અકાઉન્ટ કરી દઈએ. તો પ્રાઇવેટ અકાઉન્ટ કરવા માટે ત્યાં ટેપ કરી અને સ્વિચ ટુ પ્રાઇવેટ અકાઉન્ટ. આ રીતે તમારું જે અકાઉન્ટ છે તે પ્રાઇવેટ થઈ ગયું છે. હવે એટલે કે આપણે જે પ્રાઇવેટ અકાઉન્ટ છે તો કોઈ આપણું જોઈ શકશે નહીં. તો મારું પ્રાઇવેટ અકાઉન્ટ છે તે મેં ફર્સ્ટ અને એટલે પર્સનલ અકાઉન્ટ માટે જે ટ્રાન્સફર કરેલું છે. તો અહીંથી તમે ઓન ઓફ કરી શકો છો પ્રાઇવેટ અકાઉન્ટ અને પબ્લિક અકાઉન્ટ માટે. તો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી.